તાજો માલ, તાજો માલ, શક્તિના બાટલા છે ભાઈ. એક પીએ ને બીજાને મન થાય. ફૂલ પાણી માથે પાણી.
ભાઈ ભાઈ.
માથે.
પ્રસાદ ચાલુ, અવિરત સેવા ચાલુ. રાજભાઈ, રાજભાઈ, હા.
હોટવાળા, હોટેલ.
હા, રૂડાભાઈ, રૂડાભાઈ, હા. અરે અરે, ભજી ભજી ભજી.
થોડીક થોડીક થોડીક.
અરે.
રાજભાઈ, કેમ મજા છે પણ પરિક્રમાની?
શરૂઆત કરી.
હા.
ને પેલો જ આપણે પાણીનો હોલ્ડ કર્યો ને ચા ઉનાવાળા છે.
ઉનાવાડાનો છે ને, અદ્ભુત સેવા હો.
24 કલાક ચાલુ.
કેમ છે પણ ચા?
કાંઈ ઘટે નહીં.
ઘટે નહીં ને? મજા આવે ને રામભાઈ?
રામભાઈ.
રાજભાઈ, હાલો મેમ્બરો.
હા, રામભાઈ ક્યાં આવ્યા? રામભાઈ કોણ છે?
હા ભાઈ, રાજભાઈ માંથી રામભાઈ થઈ ગયા ઘડીક વાર.
આ ગીત.